અલૂણાં અને જયા પાર્વતીના વ્રત કુંવારિકાઓ ખૂબ જ ઉત્સાહ અને આસ્થાપૂર્વક કરતી હોય છે. તેમના આ ઉત્સાહને વધારવા માટે સુરતના વરાછા વિસ્તારમાં મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
હિન્દુ સંસ્કૃતિ ખૂબ જ ભાવમયી અને આસ્થાસભર છે. હિન્દુ શાસ્ત્રોમાં તહેવારોની સાથે વ્રતનું પણ આગવું મહત્વ આંકવામાં આવ્યું છે. કહેવાય છે કે વ્રત શરૂ થયા બાદ જ હિન્દુ ધર્મના મહત્વના તહેવારોની શરૂઆત થતી હોય છે. ત્યારે કુંવારિકાઓ પોતાના મનવાંછિત ફળ માટે અને સારા વર માટે ખૂબ જ આસ્થા અને ભક્તિભાવથી અલૂણાં અને જયા પાર્વતી વ્રત કરતી હોય છે. આ વ્રત દરમિયાન પાંચ દિવસ સુધી મીઠા વગરનું ભોજન આરોગી શિવ પાર્વતીની હૃદયપૂર્વક પૂજા અર્ચના કરી છેલ્લા દિવસે જાગરણ કરતા હોય છે. ત્યારે હાલ ચાલી રહેલા વ્રતને લઈને કુંવારિકાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તેમનો આ ઉત્સાહ બેવડાય તે માટે દરેક શાળા સહિત અલગ અલગ સંસ્થા અને લોકો દ્વારા પ્રયાસો કરવામાં આવતા હોય છે. આ પ્રયાસના ભાગરૂપે સુરતના એક કોર્પોરેટર દ્વારા સુરતના વરાછા ખાતે આવેલ તેજેન્દ્ર સોસાયટીની વાડી ખાતે મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકીઓ તથા યુવતીઓએ ભાગ લીધો હતો.
આજે વોર્ડ નંબર પાંચ દક્ષાબેન ભુવા કોર્પોરેટર તરફથી સોસાયટીમાં મહેંદી હરીફાઈનું આજે એક આયોજન કરેલું હતું. એમાં પાંચ વર્ષથી માંડીને પચીસ વર્ષ, ત્રીસ વર્ષ કેટલા પોતાના અનુભવ પ્રમાણે મહેંદીની એક હરીફાઈ રાખવામાં આવી છે અને દરેક બહેનોને આશ્વાસન ઇનામ પણ આપશે અને એકથી પાંચ રેન્કમાં ઇનામ પણ આપવાની જાહેરાત કરી છે.
કાર્યક્રમ આજે વોર્ડ નંબર પાંચની અંદર તેજેન્દ્ર પાર્ક સોસાયટીની અંદર અલૂણાં નિમિત્તે આ બાળ બાળાઓ, નાની બાળાઓ ગોરમાવાળી અને જયા પાર્વતીના વ્રતવાળી બહેનોના મહેંદી સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેની અંદર અમે એકથી પાંચ નંબર આપવાના છીએ. ત્યારબાદ અલૂણાં જે ગોરમાના વ્રતવાળાને તમામને ઇનામ આપવાનું છે અને બાકીના જે આશ્વાસન ઇનામ પણ આપવામાં આવશે.
આ સ્પર્ધામાં સારો દેખાવ કરનાર પાંચ યુવતીઓને ઇનામ આપવાની સાથે સાથે સ્પર્ધામાં ભાગ લેનાર દરેક કુંવારિકાઓને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવ્યા હતા. Bureau report, Surat.